નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે આપણે ગામ ટાટમની અંદર આવ્યા છીએ એક ખેડૂતની મુલાકાતે. હવે ખેડૂતનો પરિચય ને એનું નામ નહીં પૂછીએ. તમારું નામ?
જાડા રાકેશ જયરામભાઈ, ગામ ટાઈટમ, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. મારો મોબાઈલ નંબર છે 9737419165. અને આની અંદર એમાં એવું છે, મેં ગોલ્ડ અમૃત ચડાયેલું હતું બીજા બધા કપામાં. અને આની અંદર આ નળી દબાઈ ગયા અને લીધેથી સડ્યું નહોતું આમાં, અને એના લીધેથી આ કપાની આવડી આવી હાલત છે. અને 15-20 દિવસ પહેલાં મેં ચડાયેલું છે આ કપામાં. અને હારો ફંગી અને ગોલ્ડ અમૃત બે ચડાયેલું છે આમાં.
અને આ કેટલા દિવસનો અત્યારે કપાસ થયો છે?
કપાસ 45થી 50 દિવસનો.
અને તમે કેટલા દિવસનો કપાસ હતો ત્યારે અમૃત ગોલ્ડ ચડાવ્યું હતું?
25.
25 દિવસનો થયો હતો ત્યારે?
25 દિવસનો હતો ત્યારે ચડાયેલું હતું આમાં. 20 દિવસ પહેલા ચડાયું છે હવે.
20 દિવસ પહેલા ચડાવ્યું છે અને 20 દિવસની અંદર આ તમે કીધું એમ કે ભાઈ આ નળી એક રહી ગઈ હતી ને એના લીધે આવી રીતના ડિફરન્સ તમને રિઝલ્ટ વાઇઝ દેખાણો છે.
હા હા.
અને આ તમે કયા એગ્રોમાંથી લીધું હતું?
ભીમડાથી, સુરાણી એગ્રોમાંથી.
જિજ્ઞેશભાઈ ત્યાંથી?
જિજ્ઞેશભાઈ ત્યાંથી લીધેલું.
તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.